Aravalli જિલ્લા કલેક્ટરે બાયડ સ્થિત જય અંબે મંદબુદ્ધિ મહિલા આશ્રમની મુલાકાત લીધી હતી. આશ્રમમાં વિવિધ રાજ્યોની 150થી વધુ મહિલાઓ આશરો લઈ રહી છે. કલેક્ટરે સંસ્થાની વ્યવસ્થાઓનું નિરીક્ષણ કર્યું હતું અને મહિલાઓ સાથે સમય વિતાવી કચરિયાની મિજબાની માણી હતી. વહીવટી તંત્ર તરફથી તમામ જરૂરી સહાય પૂરી પાડવાની ખાતરી પણ કલેક્ટરે આપી હતી.
જય અંબે મંદબુદ્ધિ મહિલા સંસ્થા બાયડ ખાતે મુલાકાત લીધી. એમના સંચાલક શ્રી અશોકભાઈ જૈન સાથે વાત કરી અને બહેનો સાથે મુલાકાત કરી. ઉત્તરાયણ પર્વે એમને સાથે એમની તબિયત અને ખબર અંતર જાણ્યા અને પૂછ્યું કે એમને કોઈ વહીવટીતંત્ર તરફથી કોઈ જરૂરિયાત હોય તો એ પણ જાણ્યું અને બહેનો સાથે કચરિયુંનો આનંદ માણ્યો અને સંસ્થા ખૂબ સારા કામ કરી રહી છે, એમને મારી શુભેચ્છા.